વિડિયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બડોલીના સભ્યો પોતાના ધંધામાં નીત નવી ટેકનોલોજીથી સજ્જ રહે તે માટે સોની કંપનીના તજજ્ઞો દ્વારા એક વર્કશોપ બડોલીના તાજપુર કોલેજ ખાતે યોજાયો. વિશ્વની ટોચની કંપની સોની દ્વારા સિનેમેટોગ્રાફી અને વેડિંગ બિઝનેસમાં ટોપિક ઉપર વર્કશોપ સેમિનારનું આયોજન બડોલીના તાજપુર ખાતે વિડિયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બડોલી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સેમિનાર કરવા પાછળનો મુખ્ય હેતુ ગામડામાં રહીને ફોટોગ્રાફીના વ્યવસાયમાં નવી ટેકનોલોજી અને ધંધાની હરીફાઈમાં સારું કામ કરી શકે તે માટે યોજવામાં આવ્યો હતો જેમાં સવારના સેશનમાં સોની કંપનીના ટેકનોલોજીના એક્સપર્ટ ટ્રેનર સુનિલ સોની કેમેરાની ટેકનોલોજીનું સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને ચાલુ પ્રોગ્રામમાં પડતી તકલીફોની ફોટોગ્રાફરોએ પૂછતા કરી સંતોષકારક ઉત્તરો મેળવ્યા હતા જ્યારે બીજા સેશનમાં ચંદીગઢથી પધારેલ ટ્રેનર કુમાર વેડિંગ વિડીયો સોંગ અને ફિલ્મના સિનોમેટોગ્રાફી અને વેડિંગ બિઝનેસની પ્રેક્ટિકલ સમજ આપી હતી જ્યારે ત્રીજા ટ્રેનર તરીકે વેડિંગ અને પ્રીવેલ કોઈ પણ પ્રસંગની ત્રણ તજજ્ઞો દ્વારા ઉમદા જ્ઞાન અને નીત નવી રીતોનો એકસો ચાલીસ થી પણ વધુ લોકોએ એક જ દિવસમાં લાભ લીધો હતો જેનો સીધો ફાયદો આગામી નવરાત્રી બાદ શરૂ થનારી નવી સીઝનમાં ફોટોગ્રાફી કળાનો વિશેષ લાભ મળી શકશે तो फर्स्ट ऑफ ऑल थैंक यू सो मच बारडोली एसोसिएशन जिन्होंने हमें अपॉर्चुनिटी दी और सिंकेट जी जिन्होंने हमें गुजरात में बुलाया बेसिकली पंजाब से यहाँ पे आके वर्कशॉप करना एक अलग ही एक्सपीरियंस रहा और बहुत ही सक्सेसफुल हमारा वर्कशॉप रहा और अल्टीमेट बहुत ही मज़ा आया और यहाँ पे जो वर्कशॉप किया बेसिकली आज सनमेटोग्राफी और थोड़ा सा एडिटिंग को लेके था कि कैमरे के अंदर क्या टेक्नोलॉजी नहीं आ रही है जितने भी सोनी के कैमरा है उनके अंदर क्या क्या फ़ीचर्स हैं उनके बारे में बात हुई लेंजेज कंपनी के बारे में लेंजेज़ कौन कौन से हैं मतलब ए टू जेड जितनी भी बातचीत हुई बहुत अच्छी रही थैंक यू सो मच ગુડ મોર્નિંગ મિત્રો હું સંકેત મિસ્ત્રી સોની તરફથી સેલ્સ મેનેજર ફોર ગુજરાત કેમેરા ડિવિઝન મને અત્રે જણાવતા એ ઘણો આનંદ અને ઘણી ખુશી થાય છે અને ઘણું સેટિસ્ફેક્શન થાય છે કે અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ બારડોલીમાં આપણા ફોટોગ્રાફર વિડિયોગ્રાફર મિત્રો માટે એક સક્સેસફુલ વર્કશોપનું આયોજન કર્યું હતું જેની અંદર સ્પેશિયલ સોનીના આપણા ઇન્ફ્લુએન્સર મેન્ટર સાજનજીનું ઘણું સારું નોલેજ ગિવિંગ સેશન રાખવામાં આવ્યું હતું આ બદલ હું જેમ વીપી વીપીએ બી વિડીયોગ્રાફર ફોટોગ્રાફર ઓફ બારડોલીનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું અને જે પ્રમાણે એમની આ કમ્યુનિટી માટે નોલેજ પ્રદાન કરવાની હર હંમેશ કોશિશ રહી છે એને પણ હું સરાહવા માંગુ છું થેન્ક યુ હિતેશ જનસાક્ષી ન્યૂઝ બારડોલી